જૂનાગઢથી ગુમ મહાદેવ ભારતીને શોધવા તપાસ તેજ. મહાદેવ ભારતીને શોધવા માટે ડોગ સ્ક્વોડની મદદ લેવાઈ છે. મહાદેવ ભારતી જ્યાંથી નીકળ્યા તે માર્ગ પર તપાસ કરવામાં આવી રહી છે. પુનિત આશ્રમ તરફના માર્ગે ડોગ ચાલ્યો ગયો. જુદા જુદા ડિવિઝનમાંથી પોલીસ સ્ટાફની પણ મદદ મંગાઈ છે. વન વિભાગની સ્ટાફ વન વિભાગનો સ્ટાફ પણ તપાસમાં સાથે છે. ત્રીસ કલાકથી મહાદેવ ભારતી બાપુની શોધખોળ ચાલી રહી છે. ગુમ થયેલા મહાદેવ ભારતીએ સંપર્ક કર્યાનો ટ્રસ્ટીનો દાવો. મોડી રાત્રે ગુમ મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુએ સંપર્ક કર્યાનો દાવો તેમણે કર્યો છે. મારી ભૂલ થઈ ગઈ છે, ફરીથી આશ્રમ આવવા માંગતા હોવાનો દાવો કર્યો. હું જટાશંકર છું, મને અહીંથી લઈ જાઓ, તેવો ફોનમાં મહાદેવ ભારતી બાપુએ દાવો કર્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સાગર નિર્મલ ફોન લાઈન ઉપર જોડાયા છે. સાગર, આ કેસમાં અપડેટ શું મળી રહ્યા છે? કારણ કે ટ્રસ્ટી તો એવો દાવો કરી રહ્યા છે કે બાપુનો ફોન આવ્યો હતો.
જી, ચોક્કસથી જણાવું તો સૂત્રોમાંથી એક માહિતી મળી હતી કે ટ્રસ્ટીઓને ફોન આવેલો છે અને જે ફોન આવેલો છે તેમાં મહાદેવ ભારતી બાપુ મળી ગયા છે એવી પણ કંઈ ચર્ચા થઈ રહી હતી. અને મહાદેવ ભારતી બાપુ હાલ જટાશંકરમાં હોય અને ત્યાંથી જ એમને ફોન કર્યો હોય એવું પણ જણાઈ રહ્યું હતું. પોલીસ તે દિશામાં તપાસ કરતી રહી હતી એ પણ વાત હતી. પરંતુ બીજી તરફ જે રીતે જોઈએ તો ડોગ સ્કોડની મદદ પણ લેવામાં આવી છે અને ડીવાયએસપી છે, ક્રાઇમ બ્રાન્ચ છે સહિતના તમામ અધિકારીઓ હાલ આ તપાસમાં જોડાઈ ગયા છે. બાપુ જે આશ્રમેથી નીકળ્યા હતા ત્યાંથી લઈ અને જે માર્ગ છે એ જંગલ માર્ગ તરફ હાલ ડોગ સ્કોડને લઈ જવામાં આવ્યું છે. ડોગ અત્યારે સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. બીજી તરફ જોઈએ તો મોડી રાત્રે પણ આખે આખી ઘટનામાં પોલીસ અને ફોરેસ્ટ વિભાગ બંને જંગલમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને મહાદેવ ભારતી બાપુ જે છે એમને ગોતવા માટેની પૂરેપૂરી પોલીસ પણ હાલ પ્રયત્ન કરી રહી છે. પરંતુ હજી ત્રીસ કલાકથી પણ વધુ સમય વીતી ચુક્યો છે, છતાં પણ મહાદેવ ભારતી બાપુના અત્યારે કોઈ સંપર્ક થયો નથી અને કોઈ આગળની શું ઘટના બની છે એની પણ કોઈ જાણ થઈ નથી. મહત્વનું છે કે અત્યારે જે રીતના પોલીસ છે, હ્યુમન સોર્સ, ટેકનિકલ સોર્સ અને ડોગ સ્કોડ આ બધાને કામે લગાડેલ છે, છતાં પણ હજી ત્રીસ કલાકથી પણ વધુ સમય વીત્યો હોવા છતાં હાલ મહાદેવ ભારતી બાપુનો કોઈ પત્તો નથી. જી.
આભાર સાગર, વિગતો આપવા માટે.